નમસ્કાર ખેડૂત મિત્રો, હું જય પટેલ હાલ સિજન્ટા ઇન્ડિયા લિમિટેડ કંપની તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે આણંદ જિલ્લાના રામનગર ગામે, જ્યાં ખેડૂત મિત્રએ આપણી સિજન્ટા કંપનીની મેરીગોલ્ડ એટલે કે ગલગોટાની વેરાયટી મેજિક યલોનું વાવેતર કરેલ છે. તો ખેડૂત આપણી જોડે હાલ ઉપસ્થિત નથી. ખેડૂતનું નામ છે નરેશભાઈ લક્ષ્મણભાઈ તળપદા. તેમનો મોબાઈલ નંબર હું તમને વિડીયોની અંદર આપી દઈશ. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે દોઢ વીઘાની અંદર એમણે વાવેતર કરેલું છે સિજન્ટા કંપનીની મેરીગોલ્ડનું. તો તમને છોડ બતાવીશું. છોડની અંદર આપણે એનો ગ્રોથ, એની બ્રાન્ચીસ જોઈ શકીએ છીએ. કોઈ જાતનો રોગ, બ્લાઇટ કે એવું કંઈ આપણને દેખાતું નથી. બરોબર છે ખેડૂત? આ થોડા ફ્રૂટ આપણે તોડ્યા છે એક ટોપલીની અંદર. તો આપણે જોઈ શકીએ છીએ કે નીચેથી પણ એકદમ એનું મોં બંધ હોય છે, જેથી કરીને માર્કેટની અંદર દૂર સુધી એને મોકલી શકાય છે. આખો પ્લોટ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનું રોગ જીવાત કે એવું કંઈ દેખાતું નહીં. એક છોડની અંદર લગભગ ત્રણથી ચાર કિલો જેટલો માલ લાગેલો છે અને આ વાડીની અંદર ત્રણથી ચાર પિકિંગ એમણે તોડી લીધા છે. તો ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી કે સિજન્ટા કંપનીના મેરીગોલ્ડ મેજિક યલોનું વાવેતર કરો અને ઉત્પાદન મેળવો. ધન્યવાદ.